વડોદરા શહેરમાં જ્યાં છેલ્લા પચાસ વર્ષમાં ગમે તેટલો વરસાદ પડ્યો હોય કે શહેરમાં મોટા પૂર આવ્યા હોય છતાંય એક ઇંચ પણ પાણી ભરાતું નથી તેવા રોડ ખોદીને વરસાદી કાસ નાખી કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવા પાલિકાના રૂપિયાનો વ્યય કરવામાં આવી રહ્યો હોવાના આક્ષેપ સાથે વિશ્વામિત્રી બચાવો સમિતિ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે વિશ્વામિત્રી બચાવ સમિતિ વડોદરાના એડવોકેટ સૈલેશ અમીને આ જણાવ્યું હતું કે ભૂતડી જાપાથી આર્યકન્યા જીવન ભારતી ચાર રસ્તા પર આવેલ નાગરવાડા બહુચરાજી નામની કુદરતી વરસાદી કાસ ઉપરના બ્રિજ બાદ શરૂ થતી અતુલ પાર્ક સોસાયટી થી વાયરોક હોસ્પિટલ સરદાર છાત્રાલય થી રોડ ઉપર ગમે તેવા ભયંકર પાણીના પૂર આવ્યા હોય છતાંય આ રોડ ઉપર એક ઇંચ સુધા પાણી ભરાતું નથી આ આખો રોડ ખૂબ ઉંચાણ ઉપર આવેલો છે અને રોડની આસપાસ કુદરતી ઢાળ હોવા

સિટીને જોડતો ત્યાં નાગરવાડા કે બહુચરાજી કાસ જે મુઠ્ઠી છે એનો મોટો બ્રિજ છે અને બ્રિજ બાદ કારેલી બાગની અતુલપાક સોસાયટી વાયરોગ હોસ્પિટલ આર્યકન્યા સરદાર છાત્રાલય આ શરૂ થાય છે આ રસ્તા પર હું છેલ્લા પચાસ વર્ષથી હું પોતે રહું છું આટલા બધા તોફાની વરસાદો આવ્યા વાવાઝોડા આવ્યા પૂર આવ્યા આ રોડ ઉપર એક ઇંચ પાણી એક મિનિટ માટે રહેતું નથી કારણ કે આજુબાજુ બધા નીચાણવાળા ભાગ છે ને રોડ પર પાણી રહેતું જ નથી જતું જ રહે છે ગમે એટલા પૂર આ રોડ પર પાણી રહેતું જ નથી અને આવા રોડ ઉપર આ કોર્પોરેશનના જે પણ ઇજનેર હોય જે પણ એન્જિનિયર હોય કાર્યપાલક ઇજનેર હોય જેને રોડ બનાવવાની સાથે સાથે વરસાદી કાંસનું આટલું મોટું કામ વગર કારણની વરસાદી કાંસનું કામ આપી દીધું છે એ કોર્પોરેશનના એટલે નગરજનોના ઘરવેરાના પૈસાનો વ્યય કરી રહ્યા છે કારણ કે એમાં એમને કટકી ખાવાની હોય તો આવા મૂર્ખ કાર્યપાલિક ઇજનેર જેને હું મૂર્ખ કહીશ એને જે આ નાખી છે વરસાદી ડ્રેનેજ સિસ્ટમ નાખી અને જે બહુચરાજી ઘાસ કે નાગરવાડા કાંસને જોડવાની લાઈન લીધેલી છે એ બિલકુલ ખોટી રીતે લીધી છે અને કોર્પોરેશનના પૈસાનો વ્યય છે આ ઉપરાંત નુકસાન અહીંના લોકોને એવું જ હશે કે આવી વરસાદી ઘાસ મોટી નાખી દેવાથી આજુબાજુમાં જો કોમર્શિયલ બિલ્ડિંગ બનશે તો આ વરસાદી કાસમાં એનું ડ્રેનેજ જોડી દેશે ને આખી ને કુદરતી વરસાદી કાસ છે બહુચરાજી કાસ કે નાગરવાડા ઘાસ કહેવાય એની અંદર ડ્રેનેજનું પાણી આવશે ને આજુબાજુના રહીશોને કાયમી દુર્ગંધનો ભોગ બનશે આ માટે અમે મ્યુનિસિપલ કમિશનર સાહેબને પત્ર લખ્યો છે કે આ તાત્કાલિક બંધ કરો અને આવા ઇજનેર જે કાર્યપાલક ઇજનેર છે જેને આ ડિઝાઇન કરેલી છે જેને કોઈ ફરિયાદ પણ નહીં હોય કદાચ આ વિસ્તારની કે આ રોડ પર પાણી ભરાઈ જાય છે કોઈ સૂચન પણ નહીં હોય ને સૂચન હોય તો સૂચન કરનાર પણ કદાચ આમાં ભ્રષ્ટાચારી ભાગીદારી હશે અને આવી રીતે જે નાખી છે એ પૈસાના પૈસાનો વ્યય છે ઉપરથી આ વિસ્તારના નગરજનોને નુકસાન કરતા છે એ તાત્કાલિક રોકો અને આવા કાર્યપાલક એજનેર સામે એના પગારમાંથી પૈસા વસૂલી કાર્યવાહી કરો